ગઈકાલે પાદરામાં એક ખૂબ જ ગંભીર ઘટના બની છે ને જે ગંભીર ઘટનાને ક્યારે પણ ચલવી નહીં લેવાય, કારણ કે લોકોએ કાયદો હાથમાં લીધો છે. પાદરામાં ગઈકાલે ચોર આવ્યાની અફવામાં ત્રણ યુવકોને ઢોર માર મારવામાં આવ્યો છે. આ ઘટના પાદરાના સંતરામ ભાગોળની છે કે જ્યાં આ ઘટના બની છે. ગઈકાલ રાત્રે જે પ્રકારે તેઓ ઉપર હુમલો કરવામાં આવ્યો ને તે વિડીયો હવે સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. જો શું કહેશો?
મેં આપના ચેનલના માધ્યમથી બરોડા જિલ્લા અને છોટાઉદેપુર જિલ્લા, ચૂંકિ હાલ થોડા ટાઈમ માટે છોટાઉદેપુર જિલ્લાનો ચાર્જ મારી પાસે છે, બંને જિલ્લાઓને પબ્લિકને હું જણાવવા માંગુ છું કે છેલ્લા 15-20 દિવસથી એવી અફવાઓ ખૂબ જોર પકડી છે કે વિસ્તારમાં લૂંટારુઓ આવ્યા છે, વિસ્તારમાં ચોરો આવ્યા છે, જે પબ્લિકને માર મારીને ઘરની વસ્તુઓ લઈ જતા હોય છે. તો આ એક સાવ અફવા છે. અમે લોકોની ઇન્ફોર્મર મારફત જેટલી બાતમી મળી છે, કોઈ નવા હિંસક ગેંગ કે કોઈ નવા ગેંગ વિસ્તારમાં નહીં. ક્રાઇમનો જે પ્રમાણ છે એમાં પણ કોઈ એબનોર્મલ વધારા જોવામાં મળ્યું નથી. તો બંને જિલ્લાની પબ્લિકને હું અપીલ કરું છું કે એવી વાતો પર યકીન નહીં કરે અને આ અફવાના લીધે જે લેટ નાઇટ કંપનીમાં લેટ નાઇટ શિફ્ટમાં કામ કરીને પાછા આવતા લોકો હોય છે, લેટ નાઇટ મુસાફરી કરીને ટ્રેનમાં કે બસમાંથી આવતા લોકો હોય છે, અથવા સામાન્ય કામમાં માનો ખેતરમાંથી પરત થયેલા કે એવા લોકો હોય છે, એ લોકોને ખૂબ જ અગવડ થઈ રહી છે અને એક ખૂબ જ બીકનો માહોલ એના લીધે ઊભા થઈ જાય એવી શક્યતા રહે છે. તો બધા લોકોને મારી અપીલ છે કે એવી અફવાઓ પર યકીન કરવું નથી અને કોઈ પણ આપને શંકાસ્પદ કે અજાણ્ય ઇસમ આપના વિસ્તારમાં આવેલા લાગે તો પોલીસને જાણ કરવું. એ માણસને પોલીસ સ્પોટ ઉપર આવીને વેરીફાઈ કરશે, બટ કોઈ પણ સંજોગોમાં આપ કાયદા હાથમાં લેશો નહીં અને જે માણસો કાયદા હાથમાં લેશે એની સામે કાયદા મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, ગઈકાલે જે ઘટના બની છે આખી ને ત્રણ લોકોને ખૂબ ઢોર માર મારવામાં આવ્યો છે, એના પર શું કાર્યવાહી હતી?
લેટ નાઇટ પોલીસ સ્પોટ ઉપર પહોંચી હતી. જે 10 લોકો હતા એને તાત્કાલિક ત્યાંથી લઈને પોલીસને લઈ જવામાં આવ્યા હતા અને એની ઉપર ફરિયાદ નોંધવાની કાર્યવાહી પણ હાલ પ્રગતિમાં છે.
અંદાજિત કેટલા લોકો સામે આ કાર્યવાહી હતી?
અંદાજિત 10 જેટલા લોકો હતા અને એ લોકો સામે અત્યારે ફરિયાદ નોંધાઈ રહી છે.
જોઈ શકાય છે કે કોઈ પણ વ્યક્તિ જ્યારે કોઈ કાયદો હાથમાં લેશે તો તેની સામે પોલીસ ચોક્કસની કાર્યવાહી કરશે. જે પ્રકારે ગઈકાલે પાદરામાં ઘટના બની છે ને ત્યારબાદ પોલીસ એક્શનમાં આવી છે. જો ઘટના સ્થળ પર સમયસર પોલીસ ન પહોંચી હોત તો કદાચ અલગ ઘટના બની હોત, પરંતુ પોલીસની સતર્કતાના કારણે જ આ ત્રણેય યુવાનોને અત્યારે લાવી દેવામાં આવ્યા છે. જો કે ત્રણેય યુવાનો જે છે તે સારવાર હેઠળ છે, પરંતુ હવે જે પોલીસ છે તેના દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે ને આ અફવાઓમાં કોઈ પણ વ્યક્તિ ના આવે, છોટાઉદેપુર વિસ્તાર હોય કે પાદરા તાલુકો હોય, કોઈ પણ વડોદરા જિલ્લાના વિસ્તારોની અંદર ચોર આવ્યાની અફવા સામે કોઈ પણ વ્યક્તિઓ ન આવે તે પ્રકારનું સ્પષ્ટ નિવેદન જિલ્લા પોલીસ વડા રોહન આનંદે કરવામાં આવ્યું છે. Padra Samachar, ધર્મેશ પટેલ, પાદરા.